Ankleshwar ના નેશનલ હાઈવે ઉપર સહયોગ હોટલ નજીક મુંબઈ તરફથી આવતા આઈસર ટેમ્પોને પોલીસે રોકી તપાસ કરતા ડ્રમ અને પુઠ્ઠાની આડમાં લઈ જવાતો અઢાર લાખનો દારૂ સાથે એક વ્યક્તિને ઝડપી લીધો હતો. પોલીસે દારૂ, ટેમ્પો મળી અઠ્ઠાવીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
Ankleshwar નજીક નેશનલ હાઈવે અડતાળીસ ઉપર સહયોગ હોટલ પાસે Ankleshwar બી ડિવિઝન પોલીસે છાપો મારીને એક આઈશર ટેમ્પોમાંથી ભારતીય બનાવટના જુદી જુદી બ્રાન્ડના કુલ સાત હજાર છસો એંસી બિયર ટીન, કિંમત રૂપિયા અઢાર લાખ સોળ હજાર આઠસોના જથ્થો ઝડપી પાડ્યો હતો. Ankleshwar બી ડિવિઝન પોલીસની ટીમને બાતમી મળી હતી કે એક બંધ બોડીના Eicher tempo number M H zero પાંચ એફ જે જીરો એક સાત એકમાં કલરના ડ્રમ તેમજ પુઠ્ઠાના બોક્સની આડમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો વહન થઈ રહ્યો છે, જેના આધારે હાઈવે ઉપર વોચ ગોઠવવામાં આવી. પોલીસે ટેમ્પો, નોકિયા કંપનીનો મોબાઈલ ફોન, સિત્તેર વાદળી અને ખાખી કલરના ડ્રમ, નવ્વાણું પુઠ્ઠાના બોક્સ, એક બિલ્ટી, ફાસ્ટેગ ઇન્સ્યોરન્સ અને આરસી બુકની નકલ સહિતનો મુદ્દામાલ મળી કુલ અંદાજિત રૂપિયા અઠ્ઠાવીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે લીધો છે. પોલીસે ટેમ્પો ચાલક અજય મદન વાનખેડીની અટકાયત કરી હતી. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું હતું કે આરોપીએ ખોટી બિલ્ટી બનાવી ટેમ્પોમાં ડ્રમ અને બોક્સની આડમાં બિયરનો જથ્થો ભર્યો હતો. રેડ દરમિયાન રામ નામનો વ્યક્તિ સ્થળ પરથી ફરાર થયો છે, જ્યારે ટેમ્પોના માલિક અને મોબાઈલ નંબર ધારક અંગે તપાસ ચાલુ છે. પોલીસે પ્રોહિબિશન એક્ટની જોગવાઈ હેઠળ ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે.